તો આ તરફ આખર અમદાવાદ પોલીસ મોડી મોડી જાગી ખરી કે જ્યાં અમદાવાદમાં ચાર ગેમ ઝોન સામે ગુનો નોંધાયો છે અને પાંચ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે. નિકોલના ફન કેમ્પલ સામે પણ ગુનો નોંધાયો છે. તો આ તરફ એનઓસી સહિતની સુવિધા ન હોવાને કારણે ગુનો નોંધવામાં આવ્યો. દસ્તાવેજ ન હોવા છતાં કાર્યવાહી કેમ નહીં તે સવાલ ઉઠી રહ્યા છે. કાર્યવાહી કરવા માટે રાહ જોઈને બેઠી હતી પોલીસ, તે પણ હવે પ્રશ્ન ઊભો કરી રહ્યા છે કે જ્યાં નિકોલના ફન કેમ્પલ સામે હાલ હવે ગુનો નોંધાયો છે. એનઓસીની સહિતની અનેક સુવિધા ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે.
આપણે જે એ ગેમ ઝોન ના જે સંચાલકો એના જે છે એના ચાર એફઆઈઆર આપણે અમદાવાદ સિટીમાં દાખલ કરી છે. પહેલાં એક ટીમ બનાવી હતી કોર્પોરેશનની અને પોલીસની અધિકારીઓની જુદી જુદી ટીમો બનાવીને ચકાસણી કરાવી હતી અને એમાં અમદાવાદ શહેરમાં આવતા ચાર જે છે એ ગેમ ઝોન એને સીલ કરાયા હતા. એની પાસે જે હોય છે કે આ તમારે ફાયરની એનઓસી અને અમુક જુદી જુદી એનઓસી હોય છે કે ફાયરના ઇક્વિપમેન્ટ કંઈ મળ્યા નહીં હતા, એટલે કોર્પોરેશન તરફથી એને સીલ કરાયા છે.